ધાંગધ્રા હાઈવે પર હરીપર ગામ નજીક વધુ એક અકસ્માત સર્જાયો, જેમાં ફોર વ્હીલર ગાડી અને મહેન્દ્રા બોલેરો વચ્ચે અકસ્માત થતા 10 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા. ધાંગધ્રા હાઈવે પર હરીપર ગામ નજીક ફોર વ્હીલર ગાડી અને મહેન્દ્ર બોલેરા પિકઅપ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને ગાડીમાં અંદાજે 10 જેટલા લોકો સવાર હતા, જેઓ ઇજાગ્રસ્ત થતા લોકો દ્વારા 108 મારફતે હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકા જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. અહીં કચ્છથી અમદાવાદ મેઇન રોડ વચ્ચે ધાંગધ્રા પડતું હોવાથી છાસવાર અકસ્માતો જોવા મળતા હોય છે. ત્યારે ગઈકાલ રાત્રે જ હરિપર બ્રિજ નજીક અકસ્માત થતા ત્રણ લોકોના મોત થયા હતા અને ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે ધાંગધ્રા માલવણ હાઈવે હરિપર ગામ નજીક ફોર વ્હીલર ગાડી અને મહેન્દ્ર બોલેરો પિકઅપ વચ્ચે ગોમખાર અકસ્માત સર્જાયો હતો, જેમાં મહેન્દ્ર બોલેરો પિકઅપમાં મજૂરો બજાણા ખાતે જઈ રહ્યા હતા, ત્યારે ફોર વ્હીલર ગાડી સાથે અથડાતા બંને ગાડીમાં સવાર અંદાજિત 10 લોકો ઈજાગ્રસ્ત થયા, જેમાં રાહદારી લોકો દ્વારા 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કરવામાં આવ્યો હતો. અકસ્માત અંગે વધુ તપાસ ધાંગધ્રા તાલુકા પોલીસ ચલાવી રહી છે. રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.